ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન. આજે આપણે વાત કરવાના છે જીરાના પાકની, જે આપણે વીઘે પંદર થી સત્તર મણનું ઉત્પાદન લઈ શકીએ. ખેડૂત મિત્રો, જીરાના પાકમાં આપણે વધારે ઉત્પાદન લેવું હોય તો હું પગલાં લઈશું જેથી આપણને વધુ માત્રામાં ઉત્પાદન મળે, ઓછા ખર્ચે વધુ માત્રામાં ઉત્પાદન. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે શરૂઆતી અવસ્થામાં નાઇટ્રોજનની જરૂર હોય છે, જે કે આપણે બીજું પાણી આપીએ ત્યારે યુરિયા આપીએ છીએ અથવા એનપીકે આપીએ ઓગણીસ ઓગણીસ, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટેશિયમ ત્રણેય માત્રા હોય છે ઓગણીસ ઓગણીસ ટકાની, તો બેસ્ટ રિઝલ્ટ છે. પણ એ શરૂઆતી અવસ્થામાં જરૂર હોય છે. પાછળથી જીરાના પાકમાં નાઇટ્રોજનની બિલકુલ જરૂર હોતી નથી. જો નાઇટ્રોજન આપવામાં આવે તો જીરું ઉબારે ચડે છે, વધુ ફૂટાવ કરે છે અને દાણામાં ઓછું આવે છે અને પણ એને એટલું ઉત્પાદન ભરપૂર માત્રામાં મળતું નથી. તો ખેડૂત મિત્રો, આપણે જાણવું જોઈએ કે જીરાની શરૂઆતી અવસ્થામાં આપણે નાઇટ્રોજન આપી દીધું. હવે એના પછી જે આપણે દાણો બનવામાં ડાળીઓ વધારે ફૂટે અને રોગ પ્રતિકારક શક્તિ જે મૂળ એના મજબૂત બને એના માટે આપણે શું પગલાં લેવા જોઈએ? તો કે એના માટે આપણે ખાસ જરૂર પડે છે ફોસ્ફરસ અને પોટેશિયમ. ફોસ્ફરસ અને પોટેશિયમ, નાઇટ્રોજનની જરૂર નથી, બરોબર? તો ખેડૂત મિત્રો, હું આજે એક ખાતરની જે વાત કરવા જઈ રહ્યો છું જેની અંદર પોટેશિયમ અને ફોસ્ફરસ ભરપૂર માત્રામાં છે. તો પેલું હું તમને ખાતર બતાવીશ, એ ખાતરથી તમને શું ફાયદા થશે તે જણાવીશ. જીરાના પાકમાં છે, દાડમના પાકમાં છે, અન્ય પાક છે, રાયડાનો પાક છે, જેમાં તમે ઉપયોગ કરી શકો છો, જેનું ભરપૂર માત્રામાં આપણને ઉત્પાદન મળશે, ઓછા ખર્ચે વધારે આપણને ફાયદો થશે. ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો એવું કરતા હોય છે, ત્રીજે પોણી પણ યુરિયા આપે છે. તો જીરાના પાકમાં તમારે વધારે ઉત્પાદન જોઈએ તો પછી શરૂઆતી અવસ્થામાં નાઇટ્રોજનની જરૂર છે, પાછળથી નાઇટ્રોજનની જરૂર નથી. જેમ કે દાડમના પાકમાં પણ જે શરૂઆતી અવસ્થામાં જે ઇથરાઇલ લગાવીએ એના પછી શરૂઆતી અવસ્થામાં જે ફૂટાવ કરે છે ત્યારે નાઇટ્રોજનની જરૂર હોય છે. જ્યારે ફૂલ આવે છે, ફ્લાવરિંગ થયા છે ત્યારે નાઇટ્રોજનની જરૂર હોતી નથી. જો નાઇટ્રોજન આપવામાં આવે તો તે ફૂલ ખરી જાય છે મિત્રો, તો આ ખાસ ધ્યાન રાખો. હવે મિત્રો, હું વાત કરી ત્યારે ખાતરની વાત કરું તો જીરો જીરો બેતાલીસ સુડતાલીસ પ્લસ ટુ પોઈન્ટ આઠ ટકા, એટલે કે નાઇટ્રોજન જીરો જીરો, ફોસ્ફરસ બેતાલીસ ટકા અને જે પોટેશિયમ છે જે સુડતાલીસ ટકા આવે છે અને પ્લસ ટુ પોઈન્ટ આઠ જે માઇક્રોન્યુટ્રિયન આવે છે. ખેડૂત મિત્રો, આ ખાતર છે એગ્રોસ્ટાર કંપનીનો છે. હું એવું કંઈ નહીં કહેતો કે એગ્રોસ્ટારમાંથી લેવો, તમે અન્ય દુકાન પરથી જ્યાંથી લેતા હો ત્યાંથી લઈ શકો છો. હું છેલ્લા આઠ થી દસ વર્ષથી એગ્રોસ્ટાર એપનો ઉપયોગ કરું છું અને એમના દ્વારા માહિતી લઈ અને મારા ખેતરની અંદર ઉપયોગ કરું છું ખાતરોનું. મને બહુ વધુ સારું રિઝલ્ટ મળે છે. હું વીઘે પંદર થી સત્તર મણનું ઉત્પાદન લઉં છું. અન્ય જે રાયડાના પાક હોય છે તેમાં પણ મને બહુ સારું ઉત્પાદન મળે છે. તો હવે મિત્રો, આ ખાતરની વાત કરશું ફોસ્ફરસ. ફોસ્ફરસ શું કરશે મિત્રો આપણે જીરાના પાકમાં? તો કે ફોસ્ફરસ છે જે દાણો જે બને છે એ પ્રક્રિયા વધુ તેજ બનાવશે, જે એના મૂળ છે એ મજબૂત થશે, જે એના અંદર જે પોષક તત્વો જે લભ્ય માત્રામાં જે પોષક તત્વો પડ્યા છે તેને મૂળમાં ઉપર લાવશે અને જે માઇક્રોન્યુટ્રિયન જે જમીનમાં જે જરૂરિયાત છે તેને પૂરું પાડશે. તો ફોસ્ફરસના સ્પ્રે આપવાથી અથવા જમીનમાં પાણી વટે આપવાથી ફોસ્ફરસ જે દાણો છે મજબૂત બનશે ખેડૂત મિત્રો. પોટેશિયમ છે તે જ્યાં માની લો કે આપણે પાણી અમુક વખત કહેતા હોય પાણી વધારે અપાઈ ગયું અથવા પાણી ઓછું અપાયું તો જીરું કમળાઈ ગયું, ઉત્પાદન ઓછું મળ્યું, તો એ બે અવસ્થામાં જો વધુ માત્રામાં પાણી આવશે તો પણ સંતુલન કરશે, ઓછી માત્રામાં પાણી આવશે તો પણ સંતુલન કરશે. પોટેશિયમનું કામ છે ખેડૂત મિત્રો. તો ફોસ્ફરસ અને પોટેશિયમ બે જરૂરી છે. એ કઈ રીતે આપવું? તો મિત્રો તમે એક વીઘાને દીઠ એક થી દોઢ કિલો આપી શકો છો. જે પાણી વટે જો નેક વટે પાણી જતું હોય તો પાણીની ટાંકીની અંદર સો ટકા વોટર સોલ્યુબેશન ખાતર આવે છે, પાણીમાં ગાળવી અને નેક વટે તમે અંદર જીરાની અંદર જવા દઈ શકો છો, અથવા તમે બેરલે આઠસો ગ્રામ નાખી અને ઉપર સ્પ્રે કરી નાખો છો. હવે ખેડૂત મિત્રો ખાસ હું તમને એક વાત જણાવું કે તમારે વધુ માત્રામાં ઉપયોગ કરવો હોય અને વધુ માત્રામાં તમારે ઉત્પાદન મેળવવું હોય તો જીબ્રેલિક એસિડ આપણે ખેડૂત મિત્રો ઘણા જાણતા હોય છે, પ્રોજીપ કરીને આવે છે અથવા ઓસી આવે છે, પોષક આવે છે, જેમાં જીબ્રેલિક એસિડ આવે છે. એ મિત્રો જીબ્રેલિક એસિડ આપવાથી વધારે માત્રામાં ડાળીઓ ફૂટે છે અને વધારે જે છે ફ્લાવરિંગ થાય છે. જો જીબ્રેલિક તમે એસિડ આપો તો એના પછી એને ખોરાકની પણ બહુ માત્રામાં જરૂર પડે છે ખેડૂત મિત્રો. તો ખોરાક તરીકે આપણે નાઇટ્રોજન નથી આપવાનું, ફોસ્ફરસ અને પોટેશિયમ આપવાનું છે. તો ખેડૂત મિત્રો જેને આપણે તમે આ જીરો જીરો બેતાલીસ સુડતાલીસ પ્લસ ટુ પોઈન્ટ આઠ આ ખાતરનો ઉપયોગ કરી શકો છો. આ જીબ્રેલિક એસિડ જે ઉપર સ્પ્રે કરો એ પછી જો બેરલમાં આઠસો ગ્રામ નાખી અને ચોથે દિવસે જો એનો સ્પ્રે કરવામાં આવે તો આપણને બહુ વધારે વધુ માત્રામાં ઉત્પાદન મળે છે, બહુ સારું રિઝલ્ટ જોવા મળે છે. અથવા તમે ચોથું કે પાંચમું પાણી આપો છો તો પાણી વડે તમે આ ખાતરને જે છે જીરો જીરો બેતાલીસ સુડતાલીસ પ્લસ ટુ પોઈન્ટ આઠ ટકા આ ખાતરનું પાણી વડે જો ડોલની અંદર ગાળવી અને આપણે ડબ્બા વડે પાણીની અંદર ટીપે ટીપે ધીમે ધીમે જવા દેવાનું છે. અને જો ફુવારા પદ્ધતિ હોય તો પણ તમે મોટર વડે ડ્રીપમાં જવા દઈ શકો, જે ઉપર થશે, જે ઉપર સ્પ્રેમાં કામ કરશે અને જમીનની અંદર કામ કરશે. ખેડૂત મિત્રો એકવાર અવશ્ય આનો ખાતરનો ઉપયોગ કરજો. તમે ગમે તે દુકાને બજારમાંથી લાવી શકો છો, એનું બહુ સારી માત્રામાં બહુ ભરપૂર માત્રામાં એનું ઉત્પાદન મળશે. જય જવાન, જય કિસાન, thank you.